શ્લોક પાંત્રીસથી છત્રીસ. ભયાદ્રણાદુપરતં મન્સ્યન્તે ત્વાં મહારથા યેષાં ચ ત્વં બહુમતો ભૂત્વા યાસ્યસી લાઘવમ. પાંત્રીસ. શબ્દાર્થ. ભયાત ભયથી, રણાત રણક્ષેત્રમાંથી, ઉપરતમ વિમુખ થયેલો, મન્સ્યન્તે માનશે, ત્વામ તને, મહારથા મહાન યોદ્ધાઓ કે જેઓ દસ હજાર સામાન્ય યોદ્ધાઓ સમાન બળ ધરાવતા હોય, યેષામ જેમને માટે, ચ અને, ત્વમ તું, બહુમત અત્યંત આદરપાત્ર, ભૂત્વા હોઈને, યાસ્યસી ગુમાવીશ, લાઘવમ તુચ્છ શ્રેણી. અર્થાત, જે મહાન સેનાપતિઓ તારા મારે સન્માનીય અભિપ્રાય ધરાવે છે, તેઓ માની લેશે કે ભયને કારણે તું રણક્ષેત્રમાંથી ભાગી છૂટ્યો છે અને એ રીતે તું એમનો તારા પ્રત્યેનો આદર ગુમાવી દઈશ. વૃત્તવર્ણન. અર્જુન પ્રખ્યાત યોદ્ધા હતો અને ભીષ્મ, દ્રોણાચાર્ય, કર્ણ વગેરે જેવા કૌરવ પક્ષના મહાશૂરવીર યોદ્ધાઓ માટે એક સન્માનીય પ્રતિદ્વંદ્વી હતો. તેણે ઘણા સ્વર્ગીય દેવતાઓ સાથે યુદ્ધ કરીને ખ્યાતિ પ્રાપ્ત કરી હતી. શિકારીના વેશમાં આવેલા ભગવાન શિવ સાથે યુદ્ધ કરીને અર્જુને તેમને દિગ્મૂઢ કરી દીધા હતા. તેની વીરતા અને કૌશલ્યથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેને સ્વર્ગીય શસ્ત્ર પાશુપાસ્ત્ર આપીને પુરસ્કૃત કર્યો હતો. તેના ધનુર્વિદ્યાના ગુરુ દ્રોણાચાર્યે તેને વિશેષ શસ્ત્રો રૂપે આશીષ પ્રદાન કર્યા હતા. જો સાવ યુદ્ધના પ્રારંભ પૂર્વે જ અર્જુન રણભૂમિમાંથી નિવૃત્ત થઈ જશે, તો આ અતિ પરાક્રમી યોદ્ધાઓ એ નહીં સમજે કે સ્વજનો માટેના અનુરાગે તેને ભાગી છૂટવા પ્રેરિત કર્યો છે. તેઓ તો તેને કાયર ગણાશે અને ધારી લેશે કે તે યુદ્ધમાંથી તેમની વીરતાના ડરથી ભાગ્યો છે. શ્લોક છત્રીસ. અવાચ્યવાદાંશ્ચ બહૂન્વદિષ્યન્તિ તવાહિતાઃ નિંદંતસ્તવ સામર્થ્ય તતો દુઃખમાં નું કિમ. છત્રીસ. શબ્દાર્થ. અવાચ્યવાદાન કટુ વચનો, ચ ને, બહૂન ઘણાં, વદિષ્યન્તિ કહેશે, તવ તારા, અહિતા, શત્રુઓ, નિંદંત, નિંદા કરતા, તવ, તારા, સામર્થ્યમ, સામર્થ્યની, તત, તેનાથી, દુ, ખત બે મ વધારે દુ, ખદાયી નું નિ સંદેહ કિમ શું. અર્થાત, તારા શત્રુઓ કટુ વચનોથી તારી અપકીર્તિ કરશે, અપમાનિત કરશે અને તારા સામર્થ્યની નિંદા કરશે. અરે, આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? વૃત્તવર્ણન. જો અર્જુન યુદ્ધમાંથી નાસી જશે, તો મહાબળશાળી યોદ્ધાઓની સભામાં અર્જુનના સન્માનનો તો ક્ષય થશે એટલું જ નહીં, તેની નિંદા પણ કરવામાં આવશે. શ્રી કૃષ્ણ નિંદંત શબ્દનો પ્રયોગ કરે છે, જેનો અર્થ છે નિંદા કરવી. અવાચ્ય વાદાન અર્થાત કટુ વચનોનો ઉપયોગ કરવો, જેમ કે વ્યંઢળ. અર્જુનના દુર્યોધન જેવા શત્રુઓ તેના વિશે ઘણી અશોભનીય વાતો કરશે. જેમ કે, જુઓ, પેલો નપુંસક અર્જુન કૂતરાની જેમ બે પગ વચ્ચે પૂંછડી દબાવીને રણભૂમિમાંથી નાસી રહ્યો છે. શ્રી કૃષ્ણ અર્જુનને ચેતવે છે કે આ પ્રકારનો ઉપહાસ તેના માટે અતિ પીડાદાયક બની રહેશે.